બનાસકાંઠાના પાલનપુરમાં બે સરકારી સર્વેયર રૂપિયા એક લાખની લાંચ લેતા ઝડપાયા. એસીબીની ટીમે ચંડીસર ગામે આવેલી ખાનગી ઓફિસમાં ટ્રેપ દરમિયાન બંને શખ્સો લાંચ લેતા રંગે હાથે મળી આવતા ધરપકડ કરવામાં આવી છે. આ અંગે જાણવા મળ્યા મુજબ, ફરિયાદીને પોતાની ખેતીની જમીન પ્રમોલગેશન થતા ક્ષેત્રફળમાં ફેરફાર થયેલ, જે સુધારો કરવા ડીઆઈએલઆર કચેરીમાં અરજી આપેલ છે. જે અરજી તપાસ સારું સરકાર માન્ય લાયસન્સી સર્વેયર ભાવેશકુમાર દલપતભાઈ પાતાણીને ફાળવતા તેમણે અને રામાભાઈ લક્ષ્મણભાઈ ચૌધરીએ ફરિયાદોની જમીન માપણી કરીને બંને આરોપીઓને ભેગા મળીને રૂપિયા એક લાખની ગેરકાયદેસર લાંચની માંગણી કરેલ હતી. પરંતુ આ લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી ફરિયાદીએ પાલનપુર એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા તેમની ફરિયાદને આધારે પાલનપુર એસીબીની ટીમના પીઆઈ એન એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સ્ટાફે વિવાન સર્વેયર ઓફિસ, દોડેશ્વર મહાદેવની સામે, ચંડીસર, તાલુકા પાલનપુર, જિલ્લા બનાસકાંઠા ખાતે ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના ભાવેશકુમાર દલપતભાઈ પાતાણી હોદ્દો સરકારી લાયસન્સ સર્વેયર, ડીઆઈ એલઆર કચેરી, પાલનપુર નાઓએ ફરિયાદી સાથે સ્થળ ઉપર વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી હોય, જેઓને એસીબીની ટીમે રંગે હાથે ઝડપી લીધા હતા.